નમસ્કાર દર્શક મિત્રો, Aapna Mudda Aapni Vaatમાં વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, ભારત દેશમાં દરેક નાગરિકને સમાનતાનો હક આપવામાં આવેલો છે. દરેક નાગરિક પોતાની રીતે પોતાના વિચારો વ્યક્ત કરી શકતા હોય છે અને દરેક નાગરિક પોતાની રીતે ડિસિઝન લઈ શકતા હોય છે. અનેક વિવિધ આપણા સંવિધાનમાં એને હક આપવામાં આવેલા છે. જ્યારે સમાનતાની વાત આજે આપણે કરતા હોઈએ ત્યારે આપણા મગજમાં એક વાત આવે, યુસીસી એટલે કે સમાન નાગરિક સંહિતા. હમણાં પાછલા થોડા સમયથી આ સમાન નાગરિક સંહિતા ઉપર વિશેષ ચર્ચા ઘણી વખતે થતી હોય છે. સમાન નાગરિક સંહિતા લાગુ થવાથી સામાન્ય લોકોના કાયદા જેમ કે લગ્ન છે, છૂટાછેડા છે, મિલકત છે, વારસો છે વગેરેમાં એકરૂપતા આવશે, એકરૂપ સમાનતા આવશે. જેમ કે હવે ફોજદારી જે કાયદા છે જેમાં ધર્મ, લિંગ કે પ્રદેશના ભેદભાવ વિના દરેકને સમાન રૂપે એ કાયદાઓ લાગુ પડતા હોય છે, તેવી જ રીતે હવે નાગરિક કાયદામાં પણ આ સમાનતા સ્થાપિત થવા ઉપર ખાસી ચર્ચા થતી હોય છે. આજે આપણે પણ એવી જ એક ચર્ચામાં સાથે મળી રહ્યા છીએ અને આપણી સાથે આપણા ગેસ્ટ છે શ્રી સતીશ મોરી સાહેબ, વરિષ્ઠ પત્રકાર છે. સતીશજી, આપનું દૂરદર્શનના આ સ્ટુડિયોમાં અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આપણી સાથે બીજા જે ગેસ્ટ છે તે છે દીપક શુક્લા. દીપક શુક્લા સાહેબ, આપનું પણ સ્વાગત કરીએ છીએ.
નમસ્તે.
આપ એડવોકેટ છો ગુજરાત હાઈકોર્ટમાં. આપ બંને મહાનુભાવોનો આજે ખૂબ જ સરસ વિષય છે કે સમાન નાગરિક સંહિતા યુસીસી. સૌથી પહેલાં શરૂઆત કરીએ, કારણ કે આ એક કાયદો છે એવું બધાને લાગે છે, પણ જ્યાં સુધી મને થોડી ઘણું ખબર છે ત્યાં સુધી આવો કોઈ હજી કાયદો છે નહીં. તો આનું મૂળ શું છે? દીપકભાઈ, તમે શરૂઆત કરશો કે આ કાયદો છે કે નથી, શું છે?
નહીં, આપણે ત્યાં જે બંધારણ છે, બંધારણની અંદર સરકારને, કેન્દ્ર સરકારને, રાજ્ય સરકારને કાયદા ઘડવા માટેની સત્તા આપવામાં આવેલી છે.
જી જી
આપણને ખ્યાલ છે કે હમણાં હાલમાં જ ત્રણ જે નવા કાયદાઓ છે એ અમલમાં આવ્યા 1 જુલાઈ 2024થી, કે જેમાં ભારતીય નાગરિક સંહિતા જે આપણે અત્યારે વાત કરીએ છીએ કે એ રીતનો જે ઇન્ડિયન પિનલ કોડ, જે ક્રિમિનલને લગતો કાયદો, તો ભારતીય ન્યાય સંહિતા, તો ભારતીય ન્યાય સંહિતાનો જે કાયદો છે એ સમગ્ર દેશમાં લાગુ પડે છે, કે જેમાં કોઈ પણ ધર્મના કોઈ પણ વ્યક્તિ હોય, એ ગમે તે ધર્મ પાળતા હોય, પણ એ બધાને સમાન રીતે આ કાયદો લાગુ પડે.
જી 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 હમ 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 જી જી
એ કદાચ ખૂનના ગુનામાં સંડોવાય તો સરખી સજા થાય, કોઈ ચોરીના ગુનામાં સંડોવાય તો પણ સરખી સજા થાય, એમાં કોઈ ભેદભાવ નથી.
હમ જી જી
પણ જ્યારે આપણે વાત કરી કે સમાન નાગરિક સંહિતા એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ, તો એ માટેનો કાયદો આપણા દેશની અંદર હજી ઘડવામાં નથી આવ્યો.
હમ હમ જી જી
આ માટે પ્રયત્નો થયેલા ભૂતકાળમાં, ઇવન જ્યારે બ્રિટિશ સામ્રાજ્ય હતું ત્યારે પણ આ બાબતે એવી
જી હમ જી હમ હમ
શરૂઆત થયેલી, પણ એમને પણ આ બાબત મુલતવી રાખેલી, કારણ કે દેશની અંદર આપણે જુદા જુદા ધર્મના લોકો છે, જુદા જુદા ધર્મના લોકોમાં જુદા જુદા રીત રિવાજ હોય અને જુદા જુદા ધર્મના લોકો છે એ પોતે પોતાની જે આગવી એ પોતાની જે ધર્મની જે પ્રણાલી છે, પ્રથા છે, એ પ્રમાણે એ લોકો બધા પોતાના જે નિયમો છે એનો અનુસરતા હોય, એ પાળતા હોય છે.
જી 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 એટલે જી જી
પણ દેશની અંદર જે આપને જસ્ટ વાત કરવા માટે કે આપણે આઝાદ થઈ એ પહેલાં ખાલી ગોવા જે રાજ્ય છે કે જ્યાં પોર્ચુગલ લોકો ત્યાં રાજ કરતા હતા અને ત્યાં જે એ રાજ્ય છે ગોવા, તો ત્યાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવ્યો છે કે ત્યાં આગળ એ રાજ્યની અંદર આજની તારીખમાં પણ સમાન નાગરિક સંહિતાનો જે કાયદો છે અમલમાં છે.
ચોક્કસ. હમ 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 જી જી
ઘણા વિશ્વના એવા દેશો છે કે જ્યાં આગળ પણ જે સિવિલ મેટર્સ કહેવાય, કારણ કે સિવિલની અંદર ઘણી બધી બાબતો આવે, જેમ કે બહેનો હોય તો એમને છૂટાછેડાને લગતી બાબતો, તો છૂટાછેડાના જે કાયદાઓ છે એ બધા એક સરખા છે બીજા દેશોમાં, પણ આપણા દેશની અંદર એવું નથી.
જી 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 હમ હમ જી હમ જી હમ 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 હમ
એટલે એ સમાન નાગરિક સંહિતા માટે પ્રયત્ન ચાલ્યા હતા ભૂતકાળમાં પણ, પણ હજી એનો અમલ થયો નથી.
જી જી જી. દર્શક મિત્રો, દીપક શુક્લ, એડવોકેટ, ગુજરાત હાઈકોર્ટના આપણી સાથે છે. એમણે ખૂબ સરસ વાત કરી કે સામાન્ય સમાન નાગરિક સંહિતા જે છે એ કોઈ બંધારણમાં એને રિલેટેડ કોઈ જોગવાઈ નથી, એ કાયદો ભૂતકાળમાં ઘડાયેલો નથી, જે તે સમયે એ પેન્ડિંગ રહેલો છે કે ભવિષ્યમાં એની જરૂર પડશે ત્યારે એ ચોક્કસ ઘડવામાં આવશે, એવી રીતની વાત હતી. જ્યારે આ કાયદાની વાત કરીએ આપણે સમાન નાગરિક સંહિતાની, ત્યારે ચોક્કસ આપણને કલમ 44 શું છે એના વિશે આપણને જાણવાનું મન થાય, પણ એ જાણીએ દીપકભાઈ એ પહેલાં આપણે સતીશ સાહેબને પૂછીએ કે યુનિફોર્મ સિવિલ કોડ એટલે શું અને એ લાવવા પાછળનું કારણ શું છે અને લાગુ પડશે તો દેશમાં શું અસર થશે એવું લાગે છે આપને?
જી જી
ભારત એક એવો દેશ છે જેમાં વિવિધ ધર્મો, વિવિધ જાતિ અને એટલો મોટો દેશ છે કે જેની આબોહવા પણ અલગ છે.
જી જી
એક બાજુ રણ પ્રદેશ હોય તો બીજી બાજુ બરફાચ્છાદિત પ્રદેશ પણ હોય.
જી
એ રીતે જુદા જુદા રાજ્યો જ્યાં આવેલા છે ત્યાં અલગ અલગ ધર્મોના લોકો વસવાટ કરતા હોય છે.
હમ હમ
અને એ જે તે સમયે, જેમ કે હિન્દુ મેરેજ એક્ટ આવ્યો, મુસ્લિમનું તીન તલાકવાળું જે વાત છે કે એ જે મુસ્લિમના શરીયતના કાયદાઓ છે એની વાત છે, એ રીતે ધર્મ પ્રમાણે અલગ અલગ કાયદાઓ બનેલા હતા અને એનો અમલ આજે પણ થઈ રહ્યો છે.
હમ હમ જી
એટલે એ કાયદાઓને એક નેજા નીચે લાવી દરેક નાગરિકને સમાનતા આપવા માટે ભારતમાં આ સમાન નાગરિક સંહિતા લાવવા માટેનો એક પ્રયાસ ભારતીય જનતા પાર્ટીની એનડીએની સરકારે શરૂ કર્યો હતો.
હમ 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 કરવામાં આવી રહી છે. જી જી
અને જેમ સાહેબે કહ્યું એમ ગોવામાં તો ઓલરેડી છે, ઉત્તરાખંડે પણ એ રાજ્યમાં આ કાયદો પસાર કર્યો છે.
હમ હમ
પણ જ્યાં સુધી ભારતના બધા જ રાજ્યો આ કાયદો પસાર નહીં કરે ત્યાં સુધી દેશની સંસદ આ જે વટહુકમ છે એને કાયદામાં પરિવર્તિત નહીં કરી શકે.
હમ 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 જી ન કરી શકે. જી દર્શક મિત્રો, આજે ચર્ચા થઈ રહી છે સમાન નાગરિક સંહિતા ઉપર અને આ વિષય ઉપર જો આપના કોઈ પ્રશ્નો હોય તો ચોક્કસ તમે જે સ્ક્રીન ઉપર તમને નંબર દેખાડવામાં આવેલો છે એ નંબર ઉપર તમે ફોન કરીને આપના પ્રશ્નો પૂછી શકો છો. અમારા જે ગેસ્ટ છે તે તેમના વિચાર પ્રમાણે ચોક્કસ તમને એનો યોગ્ય જવાબ આપશે. ખૂબ સરસ સતીશ મોરી સાહેબે વાત કરી કે ગોવાની અંદર જ્યારે આપણે દેશ આઝાદ થયો ત્યારથી આ કાયદો લાગુ થયેલો છે, ત્યારબાદ ઉત્તરાખંડમાં પણ અત્યારે આ કાયદો લાગુ થયેલો છે. દીપકભાઈ, આપણે વાત કરી રહ્યા હતા કે જ્યારે યુસીસીની વાત આવે ત્યારે કલમ 44 એક એવી છે કે જેના સંદર્ભે કંઈક સંવિધાનમાં યુસીસી સંદર્ભનું ક્યાંક રસ્તો હોય એવું છે, તો શું છે આ કલમ 44?
જી હા હા, જી, વાત સાચી. બહુ સારી એક તમે જે વાત કરી કે આપણા ભારતીય બંધારણની અંદર આપણને મૂળભૂત અધિકારો આપવામાં આવ્યા છે કે જેમ આર્ટિકલ 14 છે એ એવું કહે કે ઇક્વાલિટી બિફોર લો, કે કાયદા પાસે બધા સરખા છે.
જી જી હમ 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 હમ
જે જીવન જીવવાનો જે આપણને અધિકાર છે આર્ટિકલ 21 નીચે, અને છેલ્લામાં છેલ્લો એમાં right to education, free and compulsory education A article 21 એમાં ઉમેરવામાં આવ્યો છેલ્લે, કે જે આપણે મૂળભૂત અધિકાર છે કે જે દેશના દરેક નાગરિકને પ્રાપ્ત થાય છે.
હમ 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 hmm hmm હમ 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 હમ
પણ આપણા બંધારણની અંદર એવી પણ અમુક બાબતો કે જેને એને માર્ગદર્શક સિદ્ધાંતો કહે છે, કે જેને directive principles of state policy, એ પણ રાખવામાં આવેલી છે, એની પણ જોગવાઈ છે. અને આર્ટિકલ 44 એ બાબતની જોગવાઈ કરે છે કે આ દેશની અંદર પણ સમાન જે નાગરિક સંહિતા, એટલે આવો કોઈક સિવિલ લો એ સરકાર ઘડી શકશે. અને એ મુજબ જ આપણે જોઈએ તો ઉત્તરાખંડની અંદર જે મોરી સાહેબે વાત કરી, તો હમણાં જ તાજેતરમાં જ 2024માં જે કાયદો ત્યાં ઘડવામાં આવ્યો અને ત્યાંની જે ધારાસભા છે એને મંજૂર કર્યો અને ગવર્નરની મંજૂરી બાદ રાષ્ટ્રપતિની મંજૂરી પણ મળી અને કાયદો હાલ અમલમાં છે. તો રાજ્ય સરકારો પણ પોતે ઈચ્છે તો આ કાયદો ઘડી શકે, કારણ કે એ બાબતની જોગવાઈ ઓલરેડી આપણા બંધારણે આર્ટિકલ 44થી એ ઈચ્છા વ્યક્ત કરી છે અને જે પણ આવી બાબતો ડાયરેક્ટિવ પ્રિન્સિપલ્સ ઓફ સ્ટેટ પોલિસીમાં હોય એનો સરકારે ભૂતકાળમાં પણ જે કાયદામાં પરિવર્તિત એને કરી અને એને આ દેશની અંદર કાયદો બનાવીને લાગુ પાડી છે. તો ચોક્કસપણે જે મોરી સાહેબે બીજી વાત કરી તો કે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે એમનો 2019ની અંદર ઇલેક્શન વખતે મેનિફેસ્ટોમાં જોગવાઈ હતી કે અમે યુનિફોર્મ સિવિલ કોડ છે એ લાગુ કરીશું, પણ ઉત્તરાખંડમાં એમની સરકાર ત્યાં કરી, એમને શરૂઆત કરી છે. પણ આપણે એવું ઈચ્છીએ કે આ દેશની અંદર પણ સમાન નાગરિક સંહિતા લાગુ પડે. લાગુ પડે શેના માટે? કે દેશના જે બધા નાગરિક છે, આપણે આર્ટિકલ 14ની જે વાત કરીએ કે ઇક્વાલિટી બિફોર લો, કે કાયદા પાસે બધા સરખા. આપણે હાઈકોર્ટમાં જઈએ, સુપ્રીમ કોર્ટમાં જઈએ, કોઈ અદાલતમાં જઈએ તો કોઈ હિન્દુ વ્યક્તિ જાય, કોઈ મુસ્લિમ વ્યક્તિ જાય, કોઈ ક્રિશ્ચન વ્યક્તિ જાય, કોઈ પારસી હોય, કોઈ જૈન હોય, કોઈ શીખ સમુદાયના હોય, તો બધાને એક સરખો ન્યાય મળે. ત્યાં એવી કોઈ જોગવાઈ નથી કે ભાઈ તમને આ તમારા દેશના જે બંધારણના જે ઘડેલા કાયદા છે એમાં તમને જુદી જુદી જે જોગવાઈ છે જુદા કાયદા પ્રમાણે એ તમને આ લાભ મળશે, બીજા લાભ નહીં મળે. પણ ડાયવોર્સને લગતી બાબતો આપણે જો 3 તલાકનો કાયદો દેશની અંદર લાવ્યા તો એનો પણ કારણ એ હતું કે જે બહેનો છે એ મુસ્લિમ બહેનોને અન્યાય થતો હતો, તો સંસદે કાયદો પસાર કર્યો અને આ દેશમાં લાગુ પણ થયો. તો આ રીતે જે સમાન નાગરિક સંહિતા, દેશનો નાગરિક છે એના માટે કાયદા પણ સમાન હોવા જોઈએ. જે સિવિલ બાબતના કાયદા, ક્રિમિનલમાં તો છે જ ઓલરેડી ક્રિમિનલ, જે આપણા ઇન્ડિયન પિનલ કોડ, હવે એને ભારતીય ન્યાય સંહિતા કહીએ, એ છે જ. પણ એવી જે બધી બાબતો છે, લગ્નને લગતી બાબતો, ડાયવોર્સ એટલે કે છૂટાછેડાને લગતી બાબતો, ચાઇલ્ડ એડોપ્શનની બાબતો, જેમાં આપણે કઈ વારસાઈ બાબત કે વારસાઈનો હક કોને મળે કોને ન મળે, તો એ બધી બાબતો સરખી હોવી જોઈએ. જેમ હિન્દુ લોની અંદર સુપ્રીમ કોર્ટે બી ઇન્ટરપ્રિટ કર્યું અને જોગવાઈ છે કે પુત્ર અને પુત્રી જે હોય એ બધા સરખે ભાગે, એ પિતા ગુજરી જાય એમાં કોઈ વિલ ન હોય તો બધાને સરખે ભાગે એ મિલકત છે એ પ્રાપ્ત થાય. પણ બીજા કાયદાની અંદર આવી જે જોગવાઈ નથી, તો એવા જે બહેનો છે, દીકરીઓ છે, તો એને લાભ ન મળી શકે. તો એના માટે જરૂરી છે કે આ દેશની અંદર પણ સમાન નાગરિક સંહિતા હોવી જોઈએ અને લાગુ પાડવી જોઈએ.
જી, મોરી સાહેબ, એમણે બહુ સરસ બે શબ્દ કીધા, ખૂબ જ સરસ વાત કરી કે આઈપીએલમાં બધી સરખી સમાન હક છે જે ઇન્ડિયન પિનલ લોમાં, અને બીજી એક ખાસ એમણે વાત કરી કે કાયદા માટે તો બધા સરખા, કાયદો જ્યારે આવતો હોય ત્યારે કોઈ પણ ધર્મ, જાતિ ગમે તે હોય એના માટે બધા સરખા. તો આ જે સંહિતા છે સમાન નાગરિક સંહિતામાં શરૂઆત જ સમાનતાથી થાય છે, તો એની અંદર જો આવવામાં મુશ્કેલીઓ કેમ પડી રહેલી છે?
વાત એમ છે કે ભારત જ્યારે આઝાદ થયું ત્યારે શિક્ષણનું સ્તર દેશમાં બહુ જ ઓછું હતું. ભારત એક અલ્પ વિકસિત ટાઈપનો દેશ હતો કે પછાત ટાઈપનો દેશ ગણાતો હતો. ત્યાં જે કન્ટ્રી આપણે જે કહીએ એ ટાઈપનો દેશ હતો.
અંડર ડેવલપ
એ વખતે જે જુદા જુદા ધર્મના લોકો, જાતિના લોકો, જ્ઞાતિના લોકો જે ભારતમાં વસતા હતા, એમને પોતપોતાના જૂથો પ્રમાણેના એક રીત રિવાજો બનાવેલા હતા.
હતા
જે આપણે જોઈ શકીએ છીએ કે કેટલીક ખાપ પંચાયત હોય કે મેયર પંચાયત હોય કે એ ટાઈપની જે પંચાયતો હતી એ જ રીત રિવાજોના હિસાબથી કાયદાના પરિભાષામાં કામ કરતા હતા. પણ હવે જ્યારે ભારત આટલો વિકસિત દેશ બન્યો છે, વિકાસ કર્યો છે, લોકો પણ શિક્ષિત બન્યા છે, ત્યારે હવેના શાસકોનું કહેવું એવું છે કે આપણે ભારતમાં દરેક નાગરિકને સરખો અધિકાર આપી અને સમાન નાગરિક સંહિતા અમલમાં લાવીએ, જેના કારણે લગ્ન, છૂટાછેડા, દત્તક લેવાના કાયદાઓ, વાલીપણાના કાયદાઓ, એ બધામાં કોઈ ધર્મ જ્ઞાતિનો કે જાતિ કે જ્ઞાતિનો ભેદભાવ આવે નહીં અને સમાન રીતે દરેકને એ જે મિલકત મળવાની હોય તો મિલકતનો લાભ મળે, કોઈ બીજા જે ઇસ્યુ હોય કે દત્તક લેવાના કાયદાનું હોય તો એનો પણ સમાન રીતે લાભ મળે દરેક લોકોને. એટલા માટે આ વિચાર આપણા શાસકોએ કરેલો છે.
જી, તો આમાં મુશ્કેલી, જો આ કાયદો શરૂ થાય તો મુશ્કેલીઓ શું આવી શકે?
મુશ્કેલીઓ કંઈ જ નથી, પણ જે નાના નાના જૂથો છે, ધારો કે હિન્દુ હોય તો હિન્દુમાં પણ એક્સ્ટ્રીમિસ્ટ હોય અને થોડા લિબરલ હોય, મુસ્લિમ હોય તો મુસ્લિમમાં પણ થોડા એક રાઇટ વિંગ, લેફ્ટ વિંગ એ ટાઈપના હોય, તો એ ટાઈપના જે જૂથો છે એ આનો વિરોધ કરી રહ્યા છે.
બરાબર છે. હમ હમ
મેજર હું નથી માનતો કે 90%, 95% વસ્તીને આનો કોઈ વિરોધ હોય.
હમ
એ જે પર્ટિક્યુલર ગ્રુપો છે કે પોતે પોતાનું વર્ચસ્વ સ્થાપીને બેઠા છે, તેમને તેમનું, ધારો કે ખાપ પંચાયતો, એનું વર્ચસ્વ ઘટી જાય, એ ટાઈપના જે ઇલીગલ કે જે બંધારણીય રીતે જેનું કોઈ અસ્તિત્વ નથી એવા લોકો જે વર્ચસ્વ જમાવીને બેઠા છે, એમનું આધિપત્ય ખતમ થઈ જાય એવો
બરાબર. હમ હમ જી. હમ હમ બરાબર. હમ નથી ની સત્તા ઉપર ખતમ થઈ જાય એવું એક પ્રકારનું એ ન્યુસન્સ છે કે જેનું આધિપત્ય ઓછું થઈ જાય.
ન્યુસન્સ ગણીએ અથવા તો જે તે વખતની એક એમની વ્યવસ્થા હતી કે આ વ્યવસ્થા હેઠળ આપણે જે તે પ્રશ્નનો ઉકેલ લાવીએ.
હતી, કામ કરતા હતા, ઉકેલ લાવતા હતા. બરાબર છે. જેમ કે અત્યારે દેશ આઝાદ છે, તો પહેલાના જમાનામાં અંગ્રેજો હતા, રાજાશાહી હતી, તો એ વખતે એ યોગ્ય હતું.
જી
સમય પ્રમાણે આ બદલાવ અત્યારે ખૂબ જ જરૂરી હોય એવું લાગે છે. દીપક સાહેબ, આપણે વાત કરી રહ્યા છીએ સમાન નાગરિક સંહિતાની, તો આ એક કાયદાકીય પડકાર ખરો?
જી. ના, ચોક્કસ કાયદાકીય પડકાર છે જ, કારણ કે એક રીતે જોવા જઈએ તો ભૂતકાળની અંદર પણ શાહબાનોનો કેસ દેશના ઘણા લોકોને એ બાબતથી કદાચ ખ્યાલ હોય કે ન હોય, પણ એ કેસની અંદર એક વકીલ હતા અને એમને પોતે લગ્ન કરી ઘણા વર્ષો બાદ એમના દીકરાઓ પણ હતા અને એમની પત્નીને છૂટાછેડા આપ્યા.
કેવી રીતે? જી, એક્ઝેક્ટલી. એ શાહબાનુ કેસમાં શું છે એના વિગતવાર કહેશો? જી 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 હમ હમ હમ
છૂટાછેડા આપ્યા પછી એ બહેને મેન્ટેનન્સ માટેની માગણી કરી, પણ એઝ પર મુસ્લિમ લો, એમના જે કાયદા છે, એમના જે ધર્મની જે જોગવાઈઓ છે એ પ્રમાણે ઇદ્દતનો જે સમય છે કે લગભગ 3 મહિના સુધી જ એને મેન્ટેનન્સ મળે, પછી ન મળે.
હમ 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 હમ
તો એ બાબત કોર્ટમાં આવી તો અદાલતે છેક મેટર સુપ્રીમ કોર્ટ સુધી ગઈ. સુપ્રીમ કોર્ટે કીધું કે ના, મળવું જોઈએ બેનને, કે જો હિન્દુ સ્ત્રી હોય તો એને મેન્ટેનન્સ મળે આજીવન, એના દીકરાઓ છે એ બેનને જીવન નિર્વાહ માટે બીજી કોઈ આવક નથી, સાધન નથી, પતિ કમાય છે, પતિ પાસે આવક છે, તો ચોક્કસપણે પત્નીને પણ મળવી જોઈએ.
હમ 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 બરાબર. હમ જી જી જી.
તો સુપ્રીમ કોર્ટે આ જ્યારે ચુકાદો આપ્યો, પણ એ ચુકાદાને નલિફાય કરવા માટે જે તે વખતની આપણી જે સરકાર હતી એને નવો કાયદો લાવી અને એમાં એવી પાછી જોગવાઈ કરી દીધી કે જે મુસ્લિમ સ્ત્રી છે એને એ જે ઇદ્દતનો જે સમય છે ત્યાં સુધીનું જ એને મેન્ટેનન્સ આપવાની. એટલે કે જે નામદાર સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો હતો શાહબાનોના કેસમાં, કે કદાચ એના કારણે આ દરવાજા ખુલી શક્યા હોત અને કાયદાકીય પણ એક પોલિટિકલ પાર્ટીને પણ બળ મળ્યું હોત. પણ પોલિટિકલ પાર્ટીએ એ વખતે ઘણા બધા કારણોસર, વોટ બેંક આપણે આધારિત હોય છે રાજનીતિ, તો એ બધા કારણોસર અમુક લોકોને ખુશ કદાચ ન રાખી શકાય એવી માન્યતા હશે, એટલે એમણે કાયદામાં ફેરફાર કરી નાખ્યો. એ કાયદાનો પોતે જે સુપ્રીમ કોર્ટ એક એમ કહેવાય કે લેઇંગ ડાઉન the law, A supreme court જે કહે કાયદો બને, પણ એ નલિફાઈ થઈ ગયો. આવો જ બીજો કેસ છે, એમાં પણ નામદાર સુપ્રીમ કોર્ટે કહેલું કે જે મેં આપને વાત કરી કે સરલા મુદગલ ના કેસની અંદર, તો એમાં પણ નામદાર સુપ્રીમ કોર્ટે કીધેલું છે કે સરકારને જે મિનિસ્ટ્રીમાંથી બોલાવીને કે તમે એફિડેવિટ ફાઇલ કરો અને સરકાર યુનિફોર્મ સિવિલ કોડ લાવવા માટે, સમાન નાગરિક સંહિતા લાવવા માટે શું શું પ્રયત્ન કરી રહી છે.
સરલા
એ કાયદો હજી, એ જે જજમેન્ટ હજી અમલમાં જ છે, ઓવરરૂલ નથી થયું. પણ હજી આપણા માટે એક દુઃખની વાત છે કે અમુક સંપ્રદાય, અમુક ધર્મના લોકો માટે અમુક જાતનો કાયદો છે, બીજા ધર્મના લોકો માટે બીજી જાતનો કાયદો છે, અને આના કારણે એક સામાજિક વ્યવસ્થા છે એમાં સમાનતા જળવાતી નથી. તો નામદાર સુપ્રીમ કોર્ટે તો કહ્યું જ છે કે તમે આ કરી શકો છો અને તમારે કરવું જ જોઈએ. આપણા બંધારણની અંદર આર્ટિકલ 14 જે આપણે બેને વાત કરી કે એમાં ડાયરેક્ટિવ પ્રિન્સિપલ્સમાં પણ કહ્યું છે કે સમાન નાગરિક સંહિતા છે એ લાગુ પાડવી જોઈએ, પણ એ લાગુ નથી પડી. હજી એ કાયદો એ બાબત તો સમગ્ર દેશમાં નથી આવ્યો. હવે શરૂઆત થઈ છે. આપણે જોયું કે ઉત્તરાખંડમાં આ વર્ષે જ એનો અમલ થઈ ગયો અને કાયદો પસાર થયો અને લોકોમાં કોઈ વાંધો કે વિરોધ પણ નથી. તો બીજા રાજ્યો આ કરી શકે અને કેન્દ્ર સરકાર પણ પોતાના સ્તરે યુનિફોર્મ સિવિલ કોડ એ લાવી શકે અને લાવવો જ જોઈએ, કારણ કે દેશની અંદર સમગ્ર નાગરિકો છે એમને એક સરખા હકને અધિકાર છે એ પ્રાપ્ત થાય છે. સુપ્રીમ કોર્ટ બધા માટે એક છે, હાઈકોર્ટ પણ બધા માટે એક છે, તો કાયદા પણ શા માટે બધા માટે એક ન હોવા જોઈએ?
દર્શક મિત્રો, ખૂબ સરસ વાત કરી એડવોકેટ સાહેબે, દીપક શુક્લા સાહેબે, કે શ્રી સરલા મુદગલજીના જે કેસ હતો તેની અંદર નામદાર કોર્ટે સરકારશ્રીને કીધેલું છે કે હવે સમય આવી ગયો છે કે તમે યુસીસી બનાવી શકો, આ જે કાયદો છે બનાવો, અને સરકાર આ બાબતે શું પ્રયત્ન કરી રહી છે એ વિશે પણ એમણે ટકોર કરેલી. અને સમય પ્રમાણે બદલાવવું એ પ્રકૃતિનો તો નિયમ છે જ, તો એની સાથે આપણને શું વાંધો હોઈ શકે? મોરી સાહેબ, એમણે કીધું કે સરકાર પ્રયત્ન કરી રહેલી છે, તો આ એમણે જે આ જે બે કેસીસ કીધા, એક તો શાબાનો કેસ છે અને શ્રી સરલા મુદગલજીનો કેસ છે, તો એની ઉપરથી એક પ્રશ્ન થાય કે આ જે કાયદો કદાચ આવી જાય તો સાંસ્કૃતિક ધરોહર કે આર્થિક સામાજિક પડકારો શું હોઈ શકે?
આ કાયદાથી હું નથી માનતો કે મોટો કોઈ આર્થિક પડકાર આવે.
સાચી વાત છે.
સામાજિક રીતે પણ ભારત જે દેશ છે એ હિન્દુ બહુમતીનો દેશ છે, એટલે હિન્દુ બહુમતીને તો આને કોઈ ઇફેક્ટ આવવાની નથી. જે અન્ય લઘુમતી સમાજ છે કે મુસ્લિમ હોય, બુદ્ધ હોય, પારસી હોય, ખ્રિસ્તી હોય, જે અલગ અલગ સમાજ છે એ એક નેજા નીચે આવી જશે અને સૌને જે સામાજિક સમરસતાવાળી જે વાત છે એનો એક અમલ થશે એવું આપણે કહી શકીએ જો આ કાયદો આવે તો.
સમાજ છે, સાચી વાત, સાચી વાત.
આનાથી કોઈ વિપરીત અસર થાય એવું નથી. જેમ શુક્લ સાહેબે કહ્યું કે કેટલાક રાજકીય કારણોસર અથવા તો મતબેંકના રાજકારણના કારણે આ આપણે કાયદાનો અમલ સારી રીતે જે બહુ પહેલાં કરવાનો હતો એ કરાવી શકતા નથી અને અત્યારે આપણે એક પ્રોસેસમાંથી પસાર થઈ રહ્યા છીએ.
જી દીપક સાહેબ, પોલિટિકલી કોઈ મેજર ચેલેન્જીસ લાગે છે કે બંધારણીય બીજી કોઈ ચેલેન્જીસ આમાં હોય, કારણ કે આખો નવો કાયદો બનાવવાનો છે?
ના, બંધારણીય તો ચેલેન્જ નથી જ. આપણે તો કહીએ કે જો બંધારણે કહેલું છે કે તમારે આવું કરવું જોઈએ, એટલે બંધારણમાં જોગવાઈ નથી.
હમ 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 તો ઉત્તરાખંડમાં જે લાગુ કરવામાં આવ્યો, બરાબર, તો ત્યાંની સરકારે આ કાયદો ઘડ્યો તો હશે જ ને?
પણ ઉત્તરાખંડમાં જી જી ચોક્કસ. એમાં જે તમને ખ્યાલ છે બેન કે આની અંદર તમારું જે આપણે લોકસભામાં કાયદો હોય કે વિધાનસભામાં કાયદો હોય તો પહેલાં એનું જે બિલ છે એ રજૂ થાય, એની ઉપર ચર્ચા થાય, એની ઉપર પછી વોટિંગ થાય અને જ્યારે મેજોરિટી એવું બહુમતી નક્કી કરે કે હા, આ જે જોગવાઈઓ છે એ પ્રજાના હિતમાં છે અને આ લાગુ પાડવી જોઈએ, આનો અમલ થવો જોઈએ, તો જ પછી એ આગળ એ મંજૂર થાય અને પછી એ કાયદાનું સ્વરૂપ મળે.
તો એમાં કયા કયા મુદ્દાઓ આવરી લીધેલો? જી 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 જી
તો કાયદાકીય રીતે કે આપણા બંધારણીય રીતે કોઈ ચેલેન્જ નથી. નામદાર સુપ્રીમ કોર્ટે પણ કહેલું છે, મેં તમને કહ્યું બે બે કેસની અંદર, ત્યાર પછી પણ ઘણા આવા જે કેસો આવે છે એની અંદર પણ નામદાર સુપ્રીમ કોર્ટ કહે છે કે ભાઈ યુનિફોર્મ સિવિલ કોડ હોવો જોઈએ. જો ક્રિમિનલ બાબતમાં આપણે ત્યાં યુનિફોર્મિટી છે તો સિવિલની બાબતમાં કેમ નહીં?
હમ હમ હમ
કારણ કે કોર્ટોને પણ તકલીફ રહે કે આ કોઈ કેસ આવ્યો મુસ્લિમનો તો એ કયા કાયદા હેઠળ બધી એની તમારે જે ચુકાદા આપવાની અને આગળની જે પ્રક્રિયા છે ન્યાયિક કરવાની, હિન્દુ કાયદો હોય તો એ પ્રમાણે તમારે ધ્યાનમાં લઈને કરવાની, પારસી હોય તો એને લગતો પાછો કાયદો થોડો જુદો હોય, ત્યાં પણ એડોપ્શન લો જુદા છે. તો આ જે મોરી સાહેબે જે વાત કરી એ મુખ્ય મુખ્ય જે 5-6 બાબતો છે. એક લગ્નને લગતી બાબત છે, છૂટાછેડા અને એના લગતા અધિકારો બહેનોને મળવાપાત્ર શું છે એને લગતી બાબતો છે, પછી નવા જે તમારે કોઈ પરિવારની અંદર બાળકને દત્તક લેવાના થાય તો એ બાળક માટેના પણ જે તમારા જે જોગવાઈઓને શું હક મળશે શું નહીં મળે, તો એ બધી બાબતની જે જોગવાઈઓ છે.
હમ હમ હમ
ગુજરી જાય કોઈ વ્યક્તિ તો એની મિલકતની વહેંચણી, એ મિલકતની કોણે કોણે મળી શકે વિલ ના હોય તો, એ પણ દરેક ધર્મમાં જુદી જુદી બાબત છે.
હમ
તો એમાં એક સમાનતા આવી જાય અને એ બાબત કોઈ પણ નાગરિકને પણ એવું ન થાય કે ભાઈ હું આ ધર્મનો હોત તો મને આ ફાયદો થયો હોત, બીજા ધર્મમાં હોત તો મને નુકસાન થાત.
જી
પણ આ દેશની અંદર આપણે બધા જ એક છીએ અને જ્યારે આપણે વાત કરતા હોઈએ કે હમ સબ એક હૈ, સબકા સાથ સબકા વિશ્વાસ, સબકા વિકાસ, તો બધું સાથે સાથે, પણ બધાનું એક સાથે જ થવું જોઈએ.
બરાબર.
આ બધી સારી બાબત છે. અને મેં આપને વાત કરી કે ઉત્તરાખંડમાં તો આપણે લાગુ કર્યો, પણ આવા કાયદા ઘણા બધા દેશની અંદર, અમેરિકા જુઓ કે ઇંગ્લેન્ડમાં જુઓ તો ત્યાં પણ આવા કોઈ કાયદા નથી કે દરેક જે ધર્મ પ્રમાણે થઈને એમના જે જુદા જુદા જે કાયદાકીય એ લોકોને હક્કે અધિકાર મળે. ત્યાંનો નાગરિક થાય એટલે એના જે સિવિલ લો છે એ બધા કાયદા એક સરખા છે.
જી, આપે કહ્યું કે જે અગાઉના જે બે કેસીસ હતા એની ઉપરથી સરકારશ્રીએ પણ, અરે નામદાર સુપ્રીમ કોર્ટ પણ કહ્યું કે યુસીસી બનાવવું જોઈએ, એનો અમલ થવો જોઈએ. એમણે સરકારને પ્રયત્ન કરી રહી છે કે નથી કરી રહી એ સંદર્ભે પણ પૂછ્યું અને એના માટે કન્સર્ન છે હાઈકોર્ટને, બરાબર? પણ છતાં કાયદાકીય નિષ્ણાતોના અલગ અલગ અભિપ્રાયો પણ છે. મોરી સાહેબ, શું કહેશો?
એ અભિપ્રાયો કરતાં હું એને એવું કહીશ કે જે કેટલાક સ્થાપિત જૂથો છે એ લોકોનો જ વિરોધ છે. મેજોરિટીનો વિરોધ હોય એવું કંઈ આ કાયદામાં છે નહીં. જો આ કાયદો અમલ કરવામાં આવે, રાજ્યો લાગુ નથી કરી રહ્યા, કેમ કે ત્યાં પણ એક સાહેબે કહ્યું મતના રાજકારણને એ લોકો ધારણા અનુમાનથી જુએ છે કે આપણે આ કાયદો અમલ કરીશું તો આપણને અમુક જ્ઞાતિ, ધર્મ કે જાતિના લોકોના મત નહીં મળે અને આપણી વિરુદ્ધમાં જશે તો આપણું શાસન નહીં આવે.
છતાં રાજ્યો હજી લાગુ નથી કરી રહ્યા.
એટલે એ રીતે વિચારતા હોય છે રાજકીય રીતે, એટલા માટે. નહીતર તો એવું છે કે આ કાયદાથી સામાજિક સમરસતા આવે એવું છે. લોકો આજના જમાનામાં જ્યારે આટલો ઇન્ટરનેટ, મોબાઈલ, વોટ્સઅપ કે ફેસબુક પર લોકો આટલા એક્ટિવ હોય છે, ત્યાં હું નથી માનતો કે આજના સમયમાં જેટલું ભૂતકાળમાં હતું એટલા જે બીજા જે આ જે ધાર્મિક લાગણીઓ હોય, જ્ઞાતિગત લાગણીઓ હોય, જાતિગત લાગણીઓ હોય, એટલી પ્રભાવી બને. અગાઉના જમાનામાં આ લાગણીઓ વધારે પ્રભાવી બનતી હતી, પણ અત્યારે જે લોકો આવા જે ઇન્સ્ટ્રુમેન્ટ વાપરે છે કે શિક્ષિત લોકો શિક્ષિત બન્યા છે, દરેક ગ્લોબલ વિલેજ થઈ ગયું છે, ત્યારે લોકોને દરેક વસ્તુની ખબર છે. એટલે લોકો પણ એવું વિચારે કે ભાઈ આપણે બધા જ સરખા હોવા જોઈએ. અને આ જે વિરોધ થઈ રહ્યો છે એ બહુ સીમિત લોકોનો વિરોધ છે, એટલે એમાં આપણે એવું નહીં કહી શકીએ કે એનાથી કોઈ નુકસાન જશે અથવા, અને એ એમના પોતાના એજન્ડાના હિસાબથી કહેતા હોય કે પોતાનું અસ્તિત્વ મટી જશે એટલા માટે પણ વિરોધ કરે છે. એટલે આપણે આ કાયદો જો ભારતમાં આવે તો હવેનો જે હવેની જનરેશન છે, આઝાદી પછીની કે 2000 પછીની જે જનરેશન છે એ તો ક્યાંય વિરોધ કરે એવું ક્યાંય દેખાતું નથી.
ના, મોરી સાહેબની જે વાત છે એમાં બે વસ્તુ પણ હું પણ એડ કરવા માંગીશ કે આપણે ત્યાં આર્ટિકલ 370 બધાને ખબર છે કે સરકારે એ કાશ્મીરમાંથી એ જે સ્પેશિયલ સ્ટેટસ જે હતું એ બધું એનો જે એબ્રોગેશન ઓફ આર્ટિકલ 370, એ વખતે ભૂતકાળમાં બહુ એવી વાત હતી કે જ્યારે તમે આ લાવશો તો કાશ્મીર ભડકે બળશે અને લોકો મોટા તોફાનો કરશે. પણ આપણે જોયું કે જેમ મોરી સાહેબે વાત કરી કે આજના જમાનામાં જે યુથ છે એ પણ સમજી ગયો કે અમારું સાચું શું છે, અમારા માટે સારું શું છે.
સોશિયલ મીડિયાના
તો આર્ટિકલ 370ના રિમૂવ થયા પછી જોયું કશું નથી થયું. બીજું આપણે જે ત્રણ તલાકની વાત કરી તો ત્રણ તલાકનો જે સ્વીકારી લીધો કાયદો.
એ પણ લોકોએ સાહેબ, આપણે સમયનો થોડો અભાવ છે, સરસ મજાનો આપ બંનેનો ટૂંકમાં મેસેજ આપી દેશો દર્શક મિત્રોને આ વિષય સંદર્ભે?
મોરી સાહેબ પહેલા આપે.
એક તો આ કાયદો અમલમાં આવે તો એક સામાજિક સમરસતા જળવાય અને આખી જે શિક્ષિત થયેલી પ્રજા છે ભારતની અને હવે જાગૃત થયેલી છે એને સાચી સમજણ મળી જશે કે ભાઈ આ આપણું શાસકોએ સારું કામ કર્યું છે.
દીપકભાઈ,
એ બસ મારી પણ મોરી સાહેબ જે વાત કરી હું પણ એને અનુમોદન આપીશ અને માત્ર એટલું જ કહીશ કે સરકારે આ બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. નામદાર સુપ્રીમ કોર્ટે બબે ચુકાદાઓ જે લેન્ડમાર્ક ડિસિઝન કહેવાય, બીજા તો છે જ, પણ એમાં પણ આ બાબતને તમે લાગુ પડે કહેલું છે. આપણા જે માર્ગદર્શક સિદ્ધાંતો છે, આર્ટિકલ 44 જે આપણે વાત કરી, એમાં પણ આપણા બંધારણે આ બાબતે પોતે સ્પષ્ટ એમ કહેવાય કે કહ્યું છે કે તમે આ માર્ગદર્શક સિદ્ધાંત છે આ પ્રમાણે આગળ વધો. અને આપણે જોઈએ ઉત્તરાખંડમાં પણ આ કાયદો બની ગયો.
બંને મહાનુભાવો આપણી સાથે દૂરદર્શનમાં ખૂબ સરસ મજાની વાત કરી, માહિતી આપી એ બદલ આપ બંનેનો હૃદયપૂર્વક આભાર માની રહ્યા છે. દર્શક મિત્રો, સમાન નાગરિક સંહિતા લાગુ થવાથી સામાન્ય લોકોના કાયદા જેમ કે લગ્ન, છૂટાછેડા, મિલકત વારસો વગેરેમાં એકરૂપતા તો ચોક્કસ આવશે જ, કારણ કે આ કાયદો એ હવે સમયની માંગ છે.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.
ફરી પાછા આવા નવા વિષય સાથે આપણે ફરી મળવાના છીએ, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.